રામ રામ ડાયરાને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે કહેવાય કે આપણું બગદાણા ધામ, જ્યાં અત્યારે બધી દુકાનો કેમ બંધ થઈ ગઈ છે, મંદિરને બંધ રાખવામાં આવ્યું છે હાલમાં, અને અત્યારે ઓફિસો પણ બંધ રાખવામાં આવી છે. ત્યારબાદ હાવ શોકનો માહોલ છવાઈ ગયો છે. તો કેમ છવાઈ ગયો છે, તો તમને ખબર હશે કે નહીં ખબર હોય તો જણાવવા માગું છું કે અત્યારે ત્યાંના આપણા જે બજરંગદાસ દાદાના જે સેવક હતા Manji dada, તે અત્યારે મૃત્યુ પામ્યા છે અને તે સુરતમાં રહેતા હતા અને ત્યાં તે મૃત્યુ પામ્યા. જ્યાં તેણે છેલ્લા શ્વાસ ત્યાં ગણીને ત્યાં મૃત્યુ પામ્યા હતા. એ માટે અત્યારે બગદાણામાં શોકનો માહોલ છે અને ત્યાં અત્યારે બધી દુકાનો બંધ થઈ ગઈ છે, મંદિર પણ બંધ રાખવામાં આવ્યું છે અને બીજું કહેવાય કે ઓફિસો પણ બંધ રાખવામાં આવી છે. અત્યારે આખું bagdana bandh છે. તો એ માટે અત્યારે જે નાનજી Manji dada છે તે Manji દાદાને જ્યાં સુરતથી હાલ ભાવનગરમાં લઈ આવવામાં આવ્યા છે. તો અત્યારે ભાવનગરમાં લઈ આવવામાં આવ્યા છે અને ભાવનગરથી પછી ત્યારબાદ બધા દર્શન કરતા જાય, ત્યારબાદ ત્યાંથી bagdana લઈ આવવામાં આવશે. તે જે Manji dada હતા તે જ્યારે બજરંગદાસ દાદા હતા ત્યારે તેના સેવક હતા. જે સેવક બજરંગદાસ દાદાના મૃત્યુ બાદ તે તેમણે જગ્યાનું મેનેજમેન્ટ બધું સંભાળતા હતા. તો આ નાનજી દાદા જ્યારે 14 વર્ષની ઉંમરના હતા ત્યારથી જ ત્યાં જતા હતા. તો તેમણે એ આ કીધું છે કે હું 14 વર્ષની ઉંમરનો હતો ત્યારથી ત્યાં જતો હતો. ત્યારબાદ બીજું એ કહેવાય કે Manji dada જ્યારે તેની ઉંમર લાયકમાં તેમને પીએસઆઈની નોકરી મેળવી હતી. જ્યારે તેને પીએસઆઈની નોકરી મળી ત્યારે પત્રકારો કે ટપાલીએ દાદાને જઈને ટપાલ આપી કે આ નાનજીભાઈ છે, તેને નાનજી ભગત છે, જેને પીએસઆઈની નોકરી મળી છે. તો ત્યારબાદ બજરંગદાસ દાદાએ એવું કીધું હતું કે એને નોકરી નથી કરવાની, એને અહીંયા રહીને મારું અહીંયા રહેવાનું છે મારા ધામમાં, અહીંયા મારા ગામમાં. તો ત્યાં રહીને નાનજી દાદા જ્યારે મેનેજિંગ કરતા હતા. ત્યારબાદ બીજું કહેવાય કે બધા લોકોએ તેમને શ્રદ્ધાંજલિ આપી. નરેન્દ્ર મોદીએ પણ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. જે સોશિયલ મીડિયા દ્વારા નરેન્દ્ર મોદીએ પણ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. તો બીજું એ કહેવાય કે બધા ઘણા મોટા મોટા નેતાઓએ તેમને શ્રદ્ધાંજલિ આપી. તો આપણે વિડીયોને કરવી એન્ડ. તો શાંતિ માટે, તેના આત્માની શાંતિ માટે ઓમ શાંતિ નીચે કમેન્ટમાં લખી નાખજો. રામ રામ ડાયરાને.